તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. બધા આવી ગયા હશો, રામ રામ બધાને. અને મારા વિડીયો જોવો છો એના બદલ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, વાત કરવાની છે આજે કીર્તિ પટેલની. હા, એનો ચેડો તો આપણે મેલવાનો નથી. હા, સપોર્ટ આપતા રહેજો ખાલી, બસ, બીજું કોઈ જોતું નહીં. લાઈક કરો વિડીયોને, શેર કરો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એવું નથી, મન લાગે તો કરજો, કંઈ વાંધો નથી. પણ ઓનો ચેડો, કૂતરીનો ચેડો આપણે મેલવાનો નથી, કારણ કે એને સિંહના મોઢામાં હાથ નાખ્યો છે. એટલે જે ઓલી નહીં કહેવત કે સિંહના મોઢામાંથી કોળીઓ કાઢવો એટલે બહુ ભારે વાત કહેવાય. હા, એને એમ હતું કે હું ખજૂરભાઈને ફોહલાઈને રૂપિયા પડાવી લઉં ને આમ કરી નાખું તેમ કરી નાખું. રૂપિયા એમ કૂતરીની ગોંડમાંથી થોડા પડે છે. માફ કરજો, અપશબ્દ થોડાક બોલવા પડે છે, પણ જેવા સાથે તેવા. હા, જૂની કહેવત છે, જેવો કોઈ પણ વ્યક્તિ જેવો હોય એના જેવું આપણે થવું પડે. હા, તો મિત્રો, વિડીયામાં કોઈ અધૂરો જોવે છે, કોઈ સ્કીપ કરીને બીજા વિડીયામાં જતા રહે છે. તો મિત્રો, કંટાળો આવતો હોય તો મને જણાવો, કોમેન્ટ કરો કે ભાઈ તું આવા વિડીયોમાં આવી રીતનું બોલતો હોય છે ને અમને મજા આવતી નહીં. તો કોઈ પણ પ્રશ્ન હોય તો જણાવો, કોમેન્ટ કરો, મને ખબર પડે કે મારા મિત્રોને કંટાળો કેમ આવે છે. હા, કારણ કે આપણે સાચા માણસના સમર્થનમાં વિડીયો બનાવતા હોય. હા, વિડીયો બનાવવાનું મેન કારણ એ છે કે આવા હજારો વિડીયા કૂતરી પાસે જાય તો એને એમ થવું જોઈએ કે ખોટી જગ્યાએ આપણે બકચોદી કરી રહ્યા છીએ, ખોટી જગ્યાએ આપણે ખોટા વ્યક્તિનું નામ લીધું છે. આવું એને થવું પડે. જ્યાં સુધી એની ભૂલનો એને અહેસાસ નહીં થાય, જ્યાં સુધી ખજૂરભાઈની માફી નહીં માગે, ત્યાં સુધી આપણે એની સામે એના વિરોધની અંદર વિડીયો બનાવતા રહેવાનું છે અને તમે સપોર્ટ આપતા રહેજો. હા, ખજૂરભાઈને માનતા હોય તો વિડીયો પૂરેપૂરો જોજો ને સપોર્ટ આપતા રહેજો. તો એને પણ લાગે, તમે જેટલો વધારે વિડીયોને જોશો એટલો વિડીયો એની જોડે આગળ જશે. એ કૂતરીના ઘરે જશે, દરવાજે ઉઘાડીને એના ફોનમાં જશે. હા, તો સાથમાં બન્યા રહેજો, સહકાર આપો. એ જ પ્રભુ પાસે પ્રાર્થના કે તમે બધાએ સપોર્ટમાં રહો, અમારો સપોર્ટ કરો, ગરીબ માણસોનો સપોર્ટ કરો, પછી જે લાચાર વ્યક્તિઓ છે એમનો પણ સપોર્ટ કરો, સમર્થન આપો.
હા, એવું નથી કે આપણે ખજૂરભાઈનું સમર્થન કરીએ. ખજૂરભાઈનું સમર્થન તો આપણે જીવશ્ય ત્યાં સુધી કરવાનું જ છે. હા, એમને હિંમત હારવા દેવાની નથી. તમે અને હું સૌ સાથે મળીને એનો સપોર્ટ એમનો કરી રહ્યા છીએ અને કરતા પણ રહીશું. તો અને સાચા વ્યક્તિનો સપોર્ટ કરવો પણ જોઈએ. તો મિત્રો, આગળ વાત કરવાની છે કે 10 દિવસથી આ કૂતરી મહાકુંભના મેળામાં ફરવા ગઈ છે, મોજ શોખ કરવા જઈ છે. અહીંયા કોઈ પાપ ધોવા કે કોઈ સાધુ સંતોના ચરણોમાં વંદન કરવા કે પ્રણામ કરવા કે આશીર્વાદ લેવા નથી જઈ. એ પોતાના મોજ શોખમાં ગઈ છે. કારણ કે બે દાડા લાલાભાઈએ ધમકી આપી હતી કે તું હાથમાં આવ એટલે તારો વારો લેવાનો છે, એટલે ડરી ગઈ હતી અને ત્યાં મહાકુંભના મેળામાં એને મોહલું હાથમાં આવી ગયું, તે પહોંચી જઈ બરોબર. પેલો વિશ્વાસ સોની અમીર દુબઈની અંદર નોકરી કરતો હતો, એ પણ રજા મૂકી અને એની ગોત કરવા આવ્યો, એના લોકેશન ઉપર આવ્યો અને એને પણ લોકેશન આપ્યું કે તું હાથમાં આય, તારી જીભ હું કાપી લઈશ. વિશ્વાસ સોનીએ પણ એને ધમકી પૂરેપૂરી આપી હતી કે જ્યાં સુધી તું મારા મા બાપની માફી નહીં માગે ત્યાં સુધી હું તને બરબાદ કરી નાખવાનો છું અને તારી હાથમાં આવી જઈશ તો તારી જીભ પણ કાપવાનો છું. તો બિચારા એ પણ 4-5 દિવસ ગુજરાતમાં આમથી આમ ફરી અને કીર્તિપટેલ હાથમાં ના આવી, મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખ્યા અને એ પોતાની નોકરીએ પાછા દુબઈ જતા રહ્યા. એમની નોકરી ઓફિસે એમની સંભાળી લીધી. તો આ કુતરી તમે જુઓ, પહેલાં બોલવા આવે છે અને બધાને ધમકી આપે છે અને પછી જ્યારે એને ગોતમાં માણસો આવે ને એટલે કંઈક ને કંઈક જગ્યાએ છુપાઈ જાય છે. 3-4 દિવસ ફોન બંધ કરી દેવાનો અને પછી પાછું બોલવાના લવારા ચાલુ કરવાના. જ્યારે પેલો સામેનો વ્યક્તિ પાછો આવતો રહે ને એના ઘરે અને ખબર પડે ને કે હવે કોઈ ચિંતા નથી, હવે કોઈ ડરવાની જરૂર નથી, એટલે વળી ફેર લવારા ચાલુ કરે. સાચી એવી માનું ધીધેલું હતું અને સાચી હતી તો લાલાભાઈનો સામનો કરવો હતો ને, તો આ મને ખબર પડોત કે તું સાચી છે. તો મિત્રો, ગઈકાલનું લાઈવ એનું આવ્યું હતું, તમે જોયું હશે, કદાચ ના જોયું હોય તો આપણે તમને બતાવું શું કહેવા માંગે છે, એનો જવાબ પણ આપવો જરૂરી છે. તો જોઈ લો.
પણ જેવી ગુજરાતમાં પહોંચીશ એવું મહાયુદ્ધ થશે. જેટલી મહાશાંતિ આવી હતી ને મહાકુંભમાં આવીને, એટલું જ મહાભારત થશે, મહાભારત.
તો એ તો બધા અમે વાટે જ જોઈ રહ્યા છે કે ચારે મહાભારત થાય. હા, કારણ કે મહાભારતની અંદર તને પૂરી ખબર છે કે મહાભારત થાય તો શું થાય? હે, અધર્મીઓનો નાશ થાય, ખોટા માણસોનો નાશ થાય.
અને તું એક નંબરની અધર્મી વ્યક્તિ છે. મહાભારત થાય તો તો બહુ સારું કહેવાય. હા, ખજૂરભાઈની સાથે જેમ પાંડવોની સાથે કૃષ્ણ ભગવાન હતા ને, અને પાંડવોની જીત થઈ હતી, એવી જ રીતે ખજૂરભાઈ સાથે આખું ગુજરાત છે અને ખજૂરભાઈ ભગવાન છે. તો તું એમ ધારતી હોય કે હું પાછી ગુજરાતમાં આવી અને મહાભારત રચું, મહાભારત ચાલુ કરું, તો તો બહુ સારું એમ. જલ્દીથી આય, મહાભારત ચાલુ કર, એટલે તારો નાશ થઈ જાય, કારણ કે તું અધર્મી છે. મહાભારતની અંદર અધર્મીનો નાશ થાય થાય ને થાય, એ તો જોયેલું જ છે, વાંચેલું છે હો. તો મહાભારત જલ્દીથી તૈયાર કરો, મહાભારત રચાવો અને જલ્દી તારો નાશ થાય. બોલ આગળ.
જેને જ્યાં દોડવું હોય, જ્યાં છેડા લગાવવા હોય લગાવવા પડજો. હા? લખ નિરંજન.
ના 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 ના, અમારે કોઈને દોડવાની જરૂર નથી. દોડવાનું બધું તને આલ્યું હો. અને અમારે તો શેડા લગાવવાના હશે ને તો અમારે ઘરે બોર્ડ છે, જાવળીને અહીંયા બોર્ડમાં શેડા લગાવી દઈએ છે. બાકી અમે કોઈના તાર ખેંચવામાં માનતા નથી. હા, બધાના તાર ટાઈટ જ છે. તારે તને બહુ શોખ છે કોકના તાર ઢીલા કરવાનો ને ખેંચવાનો. તું તાર ખેંચ, મજા કર. તું આય આય, એક વખત આય, તું તારી તો વાટ જોઈને બેઠા છે, આય. શું હજુ કોક કેવું છે એમ કહો.
કોઈ જ લુખ્ખા માટે ટાઈમ નથી આપણી પાસે. Only for one and only ભંગારની ભારોભાર ખજૂર. રેડી થઈ જજે બટા, હવે મારા વાલીડા રેડી થઈ જજે.
અમે ચો કીધું કે તું અમન ટાઈમ આલ? ગુજરાતના બધા તને લુખ્ખા લાગતા હોય તો પણ શું કેમ લાઈવ કરે છે? તને કોઈએ કીધું કે લાઈવ કર, બકચોદી કર, લવારા કર, ભવાડા કર? તને અમે લુખ્ખા લાગે છે? લુખ્ખા હોત તો તારી ચેડે ગોતવા ના આવત. લુખી તો તું છે એક નંબરની ભડવી. હે, તું એમ કે ખજૂરભાઈને ભંગારના ભાવે ખજૂર, તો તને મેં નથી કીધું કે તને માર્કેટમાં આખી આખી ઊભી કરે ને તો તારા હાટે પોડલાય ના આવે. હા, ગાયાના પોડલાય તારા હાટે ના આવે, એટલો તારો ભાવ છે 0%. તને ખબર નહીં? અને જે લુખી હોય ને એને જ બોલતા આવડે, બાકી સારા માણસને બોલતા ના આવડે. એક મહિનાથી પત્તર ઠોકે હરી, ખજૂરભાઈનો કોઈ જવાબ આવ્યો? ખજૂરભાઈએ તને કોઈ વાતનો જવાબ આપ્યો? તું એમ કે મારી સામે ડિબેટમાં આવો, આયા? શું કામ આવે? સાચા માણસને કોઈ જવાબ આપવાની જરૂર હોતી નથી. એ તો પબ્લિકને ખબર છે કે કોણ સાચું ને કોણ ખોટું છે. બાકી લુખી, લુખી તું છે એક નંબરની. અમે તને ચા કાંસે ટાઈમ આલ, ટાઈમ લઈને આય, લાઈવ કર. ભસ હવે આગળ.
જેની હવા ભરી હોય હવા કાઢવા માંડજો.
તો એમ કહો તમે કુંભમાં જતા રહ્યા ને હવા તો તમારી નીકળી જોત. હા, તારા બા બે ચીડે વહે થયા હતા. એક પેલો ભાઈડો લાલો ભાઈ આહિર અને એક વિશ્વાસભાઈ સોની દુબઈથી આયા હતા, ખબર છે? ફસ લઈને હવા કાઢી નાખત તારી. બાકી અમારે તો હવા કાઢવાની જરૂર નહીં, અમે તો જમીન જેવા ખાટલામાં લોબા થા ને એટલે ઓટોમેટિક જાતી હોય ચેડે. ઓવે, બાકી અમે કોઈ એવી વધારાની હવા નહીં રાખતા, જે છે ને એમ જ જીવી લઈએ છીએ. ઓવે, જેવું વાતાવરણ છે ને એ વાતાવરણ સાથે જ જીવી રહ્યા છીએ. કોઈની આઘાપાછી કરવામાં અમન રસ નથી. એ બધું તને આવ્યું, તને હવા વધારે ભરાઈ ગઈ હતી, તારી હવા કાઢવાય આવ્યા હતા પણ છુપાઈ ગયા, મહાકુંભમાં જતા રહ્યા. આ કુંભનો મેળો શિખર તારા આવી ગયો, હાથમાં આવી ગયો એટલે તું જતી રહી. નકે તને ખબર પડે કે હવા કેવી રીતે કઢાય. હ, ભસ ભસ, હજુ થોડુંક ભસ.
અને આવા ખોટીના પેટનો હવે કઈ રીતના વિનાશ કરવો ને?
અલી કૂતરી, તને 18 વખત તો કીધું કે તારો બાપ ખોટીના પેટનો નથી, તારો બાપ સાચો છે, ભગવાન છે ને ભગવાન કોદાળો ખોટો ના હોય, કોઈ દિવસ ખોટો ના હોય. કૂતરી બલાડી, તારે ખાલી પૂંછડી નથી ને એટલી જ ખોમી છે, નકે એક નંબરની તો કૂતરી છે. હડકાઈ વાંદરી વંઠેલ, એક નંબરની દારૂડી. ખોટીનો પેટનો એટલે તું શું સમજે? ખોટીના પેટની તું છે. તું મને વધારે કોઈ કહેવરાઈશ નહીં મિત્રો, ટાઈમ વધારે થાય છે એટલે આગળ કોઈ કહેવું નહીં. આ બાજુ એને ગુજરાતમાં એટલે એને એનો જવાબ આપવું આપી દઉં, ખતરનાક જવાબ આપું. તમે આ ફેર ખાલી એને ઘેર આવવા દો, એને લાઈવ કરવા દો અને પછી એને એની ભાષામાં આપણે જવાબ આપવાનો છે. તો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો જોતા રહેજો. મળીએ આવા ને આવા બીજા વિડીયોમાં. હા, સપોર્ટ આપતા રહેજો, ખાલી કોમેન્ટ કરતા જોઈએ ખજૂરભાઈ માટે, એટલે ખજૂરભાઈને ખબર પડે કે આ મારા સમર્થનમાં જે વિડીયા બને છે ને એમાં લોકોની કોમેન્ટ કેવી હોય છે. હા, હું મારા માટે નથી કહેતો કોમેન્ટ કરો, ખજૂરભાઈ માટે કોમેન્ટ કરો, લાઈક કરો, વિડીયાને આગળ મોકલો, શેર કરો. આ કૂતરીનો અવાજ બંધ કરાવવાનો જ છે, આપણે સાથે મળીને બંધ કરાવવાનો છે. તો ચલો રજા લઈએ, રજા માગું કારણ કે બધાને કોમ હોય એટલે રજા આપજો. મળીએ બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય માતાજી.